છાપી ગ્રામ પંચાયતના સરપંચ પતિ એસીબીના સકંજામાં. છાપી પંચાયતના સભ્ય અને સરપંચ પતિ સહિત બે લોકો લાંચ લેતા ઝડપાયા. રૂપિયા 15 લાખની લાંચ લેતા સરપંચ પતિ અને બોર ઓપરેટર ઝડપાયા. ફરિયાદીએ હરાજીમાં પ્લોટ ખરીદ્યો હતો. હરાજીના પ્લોટ અંગે હાઈકોર્ટમાં ચાલતી હતી રીટ પિટિશન. પંચાયતે ફરિયાદીના પ્લોટમાં કરેલા બાંધકામ તોડી નાખી પ્લોટનો કબજો લઈ લીધો હતો. પંચાયતે પ્લોટનો કબજો લઈ પંચાયતની માલિકીનો હોવાનું માર્યું હતું બોર્ડ. પંચાયતે હાઈકોર્ટમાં કરેલી રીટ પિટિશન પરત ખેંચવા ફરિયાદીએ સરપંચ પતિને કર્યો હતો સંપર્ક. પ્લોટની માલિકી પરત આપવા સરપંચ પતિએ રૂપિયા 50 લાખની લાંચની કરી હતી માંગ. રકઝકના અંતે રૂપિયા 35 લાખમાં નક્કી થયો સોદો. ફરિયાદીએ અમદાવાદ એસીબીમાં કરી હતી ફરિયાદ. એસીબી અમદાવાદે ગોઠવ્યું લાંચનું ચટકું. રૂપિયા 15 લાખની લાંચ લેતા સરપંચ પતિ અને બોર ઓપરેટર ઝડપાયા. છાપી સરપંચના પતિ મુકેશ ચૌધરી અને બોર ઓપરેટર પરવીન ઠાકોરને ઝડપી લઈ એસીબીએ હાથ ધરી તપાસ.